તો મારા વિડીયો જોતા હશે, મારા પ્રવચન જોતા હશે, એમને એક વાત તો મગજમાં બેઠી હશે મારા શબ્દોથી કે તમારા જીવનમાં તમારી કુળદેવીનું કેટલું મહત્વ હોય છે. જે ગણો એ તમારો કુળનો દીવો કહેવાય. ભગવાન ગણો તોય, રાજા ગણો તોય, મહારાજા ગણો તોય, કુળનો દીવો તમારો રામ, તમારો ભગવાન. એ જ કુળની માતા જો કોઈ ભાવિક ભક્ત ના જાણતો હોય કે મારી કુળની માતા કોણ છે, સાચી ખબર ના હોય, તો એના માટે શું કરવું જેથી કુળદેવીની ખબર પડે, અસલ ઓળખ થાય. કુળદેવી કે આજકાલની હોતી નહીં. કુળદેવી તો આદિ અનાદિથી જ્યારથી તમારા વંશની ઉત્પત્તિ થઈને ત્યારથી તમારો કુળનો દીવો તમને લાગુ પડતો હોય છે કે ચામુંડા કે મહાકાળી કે બુટ ભવાની કે હરસિદ્ધિ, તમારા ગોત્ર પ્રમાણે. પણ આજે એવા બારોટ આવતા નહીં. આજ એવા બારોટના ચોપડા કંઈક કંઈક પેઢીઓમાં પડ્યા હશે, પણ પહેલાં તો બારોટ આવતા ચોપડા લઈ 5 વર્ષે 10 વર્ષે, તો કદાચ સાચી કુળદેવીની ખબર ના હોય અને બારોટ આવે તો બારોટના ચોપડે અસલ કુળદેવી મળી આવે કે આ કુળદેવી એની અસલ છે, કે ચામુંડા કે મહાકાળી કે હરસિદ્ધિ. પણ આજ બારોટની જે પરંપરા ચાલતી એ ધીરે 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 ઓછી થતી જઈશ. આજ દરેકની પેઢીમાં બારોટ આવતા નહીં. એટલે કદાચ તમને જો કુળદેવી તમારી ના ખબર હોય તો પહેલું જ તમારા ઘેર કોઈ તમારી ઘરની કુવાસી હોય, નાની દીકરી, નાની બાળ હોય, એના હાથેથી દીવો પ્રગટાવી અને ફૂલથી વધામણા કરી, કંકુ ચોખાથી વધામણા કરી અને કુળદેવીનું આગમન કરો. કદાચ એના વધામણા કરીને એને બોલાવો ને તો તમારી જે તે કુળદેવી હશે એ તમારા ઘેર કંકુના પગલે આવશે. આ હું સોલંકી પેઢીની મેલડી માતા કહું છું. ભલે તમે નહીં જાણતા કે મારી કુળદેવી કોણ છે, એનું નામ નહીં ખબર, એનું સ્વરૂપ નહીં ખબર, પણ છતાંય તમારી કુળદેવી તો જાણતી જ હશે ને કે આ મારી વસ્તી છે. તો તમારી કોઈ ઘરની કુવાસી હોય એના હાથેથી વધામણા કરાવી અને એને પ્રેમ ભાવથી બોલાવજો કે હે માં, મારી કુળદેવી કોણ છે તું ખબર નહીં, પણ મારી કુળદેવી તમે ગમે તે હોવ, તમારું નામ ગમે તે હોય, તમારું નામ નહીં જાણતો, તમારું સ્વરૂપ નહીં જાણતા, પણ અમે તમને ભાવથી માં બિરાજમાન કરીએ છીએ, તને તારું આહવાન કરીએ છીએ, માં તું અમારા ઘેર બિરાજમાન થજે. તો તમારી કુળની માતા દુનિયાના છેડામાં છે, પણ ખાલી એની વસ્તીના પોકારથી કંકુના પગલે તમારા ઘેર આવી જશે, તમારા દીવામાં આવી જશે. આવું સોલંકી પેઢીની માતા બોલું છું. પણ ભલે તમને નહીં ખબર મારી કુળદેવીનું નામ શું છે, પણ કુળદેવીને ખબર છે કે આ મારી વસ્તી છે. તો તમે ખાલી કુળદેવી તરીકે વધામણા કરીને લાઈન કદાચ એને બિરાજમાન કરશો ને, એક પાટલી પર લાલ કપડું પોથરી 5 ચાંદલા કરી અને અબીલ ગુલાલ કંકુ જે તે તમારી પૂજાની વિધિ આવડતી હોય એ પ્રમાણે કરી અને દીવો લાવી અને પાટલી પર બિરાજમાન કરી અને એના નિમિત્તને એક શ્રીફળ મૂકી એની પર લાલ કપડું બાંધી અને નારાછણી બાંધી ચાંદલા કરી કળશ ઉપર મૂકી અને એને પ્રાર્થના કરી અને કગરજો કે માં બિરાજમાન થજો, તો 100% તમારી કુળદેવી સાક્ષાત તમારા ઘેર, તમારા દીવામાં, તમારા મઢે આવીને બેસી જશે, એવું મારું મેલડીનું કહેવું છે. પણ ભલે તમે ના જાણતા હોય કે મારી માનું નામ શું છે, ચામુંડા છે કે મહાકાળી છે કે અંબા છે કે બુઢ ભવાની છે કે હરસિદ્ધિ છે, પણ તમારી મા તો જાણતી હશે કે મારી સ્વરૂપ શું છે. પણ થોડી ધીરજ રાખવી પડશે દરેક ભાવિક ભક્તોને જે કુળદેવી નહીં જાણતા એના માટે. એને પ્રાર્થના કરીને એવું કગરજો કે માં અમે તને નહીં જાણતા કે તું અમારી માં કયા સ્વરૂપની છું, કયા નામની છું, પણ માં તને કુળદેવી તરીકે બિરાજમાન કરીએ છીએ, માં બિરાજમાન થશે. તમારી માં બિરાજમાન 100% થશે, તમારા ઘેર સાક્ષાત આવશે. અને ધીરે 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 જે દાડો બિરાજમાન કરે અને નિવેદ ચોખાનું ઘીમાં નિવેદ કરી, ધૂપ કરી, નારિયેળ વધેરી અને પ્રાર્થના કરી અને એનો દીવો રોજ 2 ટાઈમ કે હવાર હોજ કે અખંડ તમારે જે યથાશક્તિ તમારી પરિસ્થિતિ હોય એ પ્રમાણે ચાલુ રાખશો ને, એક દિવસ તો તમારી માં સપને આવીને કહેશે કે હું ચામુંડા છું, હું મહાકાળી છું, હું અંબે છું, એવું તમને સાક્ષાત એનું સ્વરૂપ બતાવી અને તમને પાકો વિશ્વાસ અપાઈ અને તમને એવી સાક્ષાત એવી હાજરી આલી અને પ્રમાણ સિદ્ધ કર્યા છે કે હું તારી પેઢીની મહાકાળી છું કે ચામુંડા છું, હરસિદ્ધિ છું. પણ એનામાં થોડી ધીરજ રાખવી પડે. ધીરજ રાખશો તો જ તમારી માં એનું સાચું સ્વરૂપ બતાવશે. જોડે જોડે કદાચ મને મેલડી નહીં માનોસ, મને સોલંકી પેઢીની માતા નહીં માનોસ, મને રોમવારી મેલડી નહીં માનોસ, તો કદાચ તમારી માં એ સપનું નહીં આલે ને તો સપને આવીને હું કહી દઈશ કે તારી આ પેઢીની માતા છે. પણ ધીરજ રાખવી પડશે. કોઈ દીકરો એની માને નોમથી નહીં બોલાવતો ચારે, એની માનું નોમ ગમે તે હોય, પણ ચારે એનો દીકરો એને માને નોમથી નહીં બોલતા હોય, ખાલી માં જ કે, મમ્મી જ કે, પણ એની મમ્મીને ખબર હોય કે મને જ બોલાવે છે. એવી રીતે તમારી કુળદેવીના નોમથી નહીં બોલાવો, પણ તમારી માને ખબર હશે કે મારો દીકરો મને જ પોકાર કરે છે, તો 100% તમારા ઘેર આવીને બિરાજમાન થઈ જશે. પણ કોઈ ઘરના માને ના માને, પણ જેને આ વાત ઉતરતી હોય અને મારી વાતનું કદાચ સત્ય લાગતી હોય, એ જાતે વ્યક્તિ, એક જ વ્યક્તિ, એક જ ઘરનો વ્યક્તિ આ પાલન કરશે ને, તો ધીરે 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 આખું ઘર પરિવારે એ કુળદેવીને માનતું થઈ જશે. ગમે તે રૂપે ગમે તે રીતે તમારી મા દર્શન આવશે એની મારી ગેરંટી મારા મેલડીના રામ છે. ભક્તિ કોને નહીં કરવી? આખા સંસારને ભક્તિ કરવી છે અને આખું સંસાર જાણે છે કે જે ભક્તિમાં સુખ છે, જે ભક્તિમાં આનંદ છે ને, એવી આ સંસારની કોઈ વસ્તુમાં નહીં નહીં ને નહીં જ. આખું જગત જાણે છે. એટલે તો બધા યોજના બનાવે એક કે અત્યારે આપણા જે તે કર્તવ્ય છે, દીકરાઓનું ભરણ પોષણ કરી ભણાઈ ગણાઈ મોટા વકીલ બનાવી, પોલીસ બનાવી કે ડૉક્ટર બનાવી. દરેક મા બાપના આવા સપના હોય કે ભણાઈ ગણાઈને મોટો બનાવી અને એની જવાબદારી એની પગ ઉપર જો લગીને ઊભો ના થાય તો લગીન તન તોડ રાત દાડો મહેનત કરે, પરિશ્રમ કરે એના દીકરાનું ભવિષ્ય નિર્માણ કરવા માટે. અને પછી એવી યોજના બનાવે કે પછી અમારા દીકરો દીકરી લગ્ન થઈ જશે, એનો પરિવાર એનું ઘર થઈ જશે, પછી અમે શાંતિથી ભક્તિ કરીશું. એવી એક દરેકની યોજના હોય કે આ બધું થઈ જાય પછી અમે ભક્તિ કરીશું. પણ આજના સમયગાળામાં આ બનાવેલી યોજના કોઈની સફળ થતી નહીં. જો ભક્તિ કરવી હોય ને તો અત્યારના સમયગાળામાં તમારે જવાની હોય તો જવાનીમાં જ કદાચ ભક્તિનું કદાચ બીજ રોપ્યું હોય ને તો આગળ ઘડપણમાં જતાં સારું મોટું ઝાડ થાય, વૃક્ષ થાય ને સારા એવા ફળ આલે. તો કદાચ જેના આવી ચાહના છે કે મારી કુળદેવીની મારે ભક્તિ કરવી છે, મારી પેઢીની માતાની મારે ખૂબ ભક્તિ કરવી છે અને પેઢીની મા પ્રત્યે ખૂબ પ્રેમ ભાવનો લગાવ છે, પણ મનમાં એક આળસ આવતી હોય, દીવા કરવાનો કંટાળો આવતો હોય, મનમાં આડાઅવળા ખોટા વિચારો આવતા હોય, તેનું કારણ છે કે તમારું મન છે ને એ ચંચલ છે, ગમે તે દિશામાં ગમે તે બાજુ ભટક્યા જ કરે. કોઈનું મન એક ધારી સ્થિર રહેતું નહીં. સવારમાં કદાચ ઉઠો અને સવારમાં ઉઠીને કદાચ કોઈ ગીત સાંભળી લે ને તે મન આખો દાડો એ જ ગીત રટ્યા કરે.
એ રીતે મન બેરૂપિયું બધી બાજુ ફરે, તો મન ક્યારેય કોઈનું લાગતું નહીં. પણ તમારા મનને પરાણે લગાડવું પડશે, પકડી લાવવું પડશે ઘડે ઘડીએ. માતાના નોમમાં, માતાની ભક્તિમાં, ભગવાનના નોમમાં, ભજનમાં, ભગવાનની ગાથામાં પકડવું પડશે પરાણે, તારે મન લાગશે. એમને એમ કોઈનું મન લાગતું નહીં કે મારું મન નહીં લાગતું, તો કોનું લાગ્યું છે? એના માટે ખૂબ અભ્યાસ કરવો પડે. એના માટે તમારા મિત્રોનું જોડે બેસતા હોય એનું વાતાવરણ, સંગ એવો રંગ નહીં કહેતા. તમે એવી જગ્યાએ બેસતા હોય તો જો ખોટી વાતો જ થતી હોય, ખરાબ વાતો જ થતી હોય, વાહિયાત ચર્ચાઓ થતી હોય, કોકની નિંદાઓ થતી હોય, તો એવી જગ્યાએ તમે બેહો, તમારા મનમાં નાના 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 વિચારો બધા ભેગા થાય અને ભેગા થઈને એક મોટું સ્વરૂપ લઈ લે. અને પછી તમે માતાની આગળ જાઓ અને બે હાથ જોડીને આંખો બંધ કરીને કદાચ ધ્યાન કરવાનું, સ્મરણ કરવાનું ચાલુ કરો ને, એટલે એ બધા વિચારો નાના નાના ભેગા થયેલા એક વિરાટ સ્વરૂપ લઈ અને જ્યારે માતાના મઢમાં જાઓ તારે જ આવીને ઊભા રહે. એટલે કહે છે કે માં, અમે દીવો કરવા જઈએ ને તારે ખરાબ વિચાર આવે, તારે જ આળસ આવે. તેનું કારણ શું છે કે તમે જે જે અત્યાર સુધી અભ્યાસ કર્યો છે ને, અત્યાર સુધી આજે ભક્તિ ચાલુ કરી, પણ અત્યાર સુધી પહેલાં તમે પૂર્વમાં કેટલો અભ્યાસ રાખ્યો, ખોટી વાતોમાં, ખોટી વસ્તુ જોવામાં, ખોટી વસ્તુ ખાવામાં, એ બધું બધું સંસ્કાર ભેગા થયા ને કહેતા કે એક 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 વસ્તુ બધી મનમાં ભેગી થઈ હોય ને તો એક મેમરી ભેગી થાય અને એ ચરિત્ર નિર્માણ થાય. અને ચરિત્ર શું કે સંસ્કાર. તો આ સંસ્કારનો ઉમેરો થઈ ગયો છે ને અત્યાર સુધી પૂર્વમાં, એટલે એના કારણે તમને આળસ આવશે, આવશે ને આવશે જ. લાખ કોશિશ કરો છતાંય તમને મનમાં ખોટા વિચારો આવે આવે ને આવે જ. પણ એ વિચારોને દૂર કરવા માટે તમારી કુળદેવી કે તમે જે તે દેવને માનતા હોય, કોઈ ભગવાનને માનતા હોય, એને પ્રાર્થના કરે કે હે માતા, મારે તારી ખૂબ ભક્તિ કરવી છે, તારી ભક્તિમાં જ મારું મન રાખવું છે, પણ તારી ભક્તિ કરવામાં, તારા દીવા કરવામાં આળસ થાય છે, ખોટા વિચારો આવે છે, તો માં કૃપા કરી અને મારા વિચારોને ધીરે ધીરે નાશ કરજે. તો ઓટોમેટિક તમારી માં એવા કૃપા કરશે ને કે તમે જેવો દીવો કરશો ને વિચારો આવે ને તો વિચારોમાં તમારે ધ્યાન નહીં આવવાનું, ભલે કદાચ વિચારો ચાલુ રહે ને છતાંય તે માને એવી પ્રાર્થના કરો કે માં મારા વિચાર કરવા નહીં, પણ છતાંય આ વિચારો આવે છે. પણ તમારી માને તો ખબર હશે કે દીકરો અંદરથી ઈચ્છતો નહીં કે આવા વિચારો આવે, પણ ઓટોમેટિક વિચારો આવે છે ને તો તમારી મા એનો 100% આશીર્વાદ રૂપે તમારા બધા વિચારો, તમારી બધી આળસ દૂર કરી દેશે, એવું મેલડી માતા કહું છું. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો, મોબાઈલનો જમાનો છે, જાત જાતનું ભાત ભાતનું દુનિયાનું બધું મોબાઈલમાં આવતું હોય, હવે જેવું જોવું હોય એવું પ્રભાવ પડે તમારે મનમાં, તો તમારી જોવાની દ્રષ્ટિ, તમારી સાંભળવાની જે સાંભળતા હોય એ બદલજો, બોલતા હોય એ બદલજો, તો તમારું મન લાગશે. નકર લાખ કોશિશ કરી લો, મન કોઈનું વશમાં થયું નહીં. પણ જે અભ્યાસ કરે, માતાના ભક્તિ ભજનમાં કદાચ અભ્યાસ રાખે ને, એનું મન લાગે, નકર કોઈનું મન લાગે નહીં. એના માટે તે એક ઉપાય બતાવે છે. સવારમાં જો તમે હમણાં કીધું ને કે તમે સવારમાં કોઈ ગીત સાંભળી લો, તો તમારે ના ઈચ્છતા હોય તો એ જ ગીત રટ્યા કરે. દેશભક્તિનું સાંભળ્યું હોય તો દેશભક્તિનું જ રટ્યા કરે. તમારે ના ઈચ્છા હોય તો આનું શું ગાઉં છું, શું બોલું છું, ઓટોમેટિક ગુંજ્યા કરે. તો સવારમાં ઉઠીને ભગવાનનું રામનું નામ લીધું હોય, ભગવાનનું ભજન સાંભળ્યું હોય, માતાજીનું કોઈ ભજન ગરબા સાંભળ્યા હોય કે કોઈ માતાજીની આરતી સાંભળી હોય, તો એ જ ઓટોમેટિક આખો દાડો રટ્યા કરશે. પણ તમારે સવારમાં ઉઠીને જ કદાચ આ ખોટો અભ્યાસ ચાલુ રાખો તો પછી મન લાગે ખરું? એના માટે ખૂબ અભ્યાસ કરવો પડશે. મનને ઘડે ઘડે માતાના શરણમાં ભક્તિભાવમાં પકડવું પડશે. ના લાગતું હોય ને તો પરાણે કરવું પડશે. તો ધીરે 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 તમારા અંદરનો મનનો જે મનનો મેલ છે ને, અંતઃકરણ, એ અંતઃકરણ ધીરે ધીરે સાફ થશે, શુદ્ધ થશે. તો ઓટોમેટિક તમને ભક્તિભાવ કરવાનો ઉત્સાહ અને એક ઉમંગ અને એક આનંદ અલગ અનુભવાશે. આવું.